નોટબંધી બાદ રોકડની ઊભી થયેલી તંગીની સાથે આજથી પગારની શરૂઆત થઈ છે. પગારનું સપ્તાહ શરૂ થયું છે. કર્મચારીઓ પણ હવે રોકડની સમસ્યામાં ફસાઈ ગયા છે. ખાતામાં પગાર જમા થઈ ગયો હોવા છતાં પણ બેંકની લાઇનના ચક્કરથી કર્મચારીઓ પણ હવે હતાશા ભોગવી રહ્યા છે. સરકારી અને ખાનગી કંપનીઓ દ્વારા બેંકમાં જ પગાર જમા થતો હોવાથી હવે રૂપિયા ઉપાડવા માટે કર્મચારી અને નિવૃત્ત કર્મચારી જેઓ પેન્શનર છે અને પેન્શન લેવા માટે લાંબી લાઇન લગાવીને બેંકની બહાર ઉભેલા જોવા મળી રહ્યા છે. જ્યારે અખબારનગર ખાતે આવેલી બેંક ઓફ ઇન્ડિયામાં બપોરે બાર વાગ્યે જે કેશ પૂરી થઈ જતા લોકોને રૂપિયા વિના જ ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નોટબંધીનો આજે ત્રેવીસમો દિવસ છે, આમ છતાં લોકોની સમસ્યા જેવી હતી તેવી જ રીતે યથાવત છે.
જમા કરાવવા અને પૈસા ઉપાડવા આવ્યો તો અંદરથી મને ના પાડી દીધી કે અહીંયાથી તમને આ ફેસિલિટી મળશે નહીં અત્યારે.
લગભગ હજી પચીસ ત્રીસ જણાના નંબર બાકી છે. કેશ ખલાસ થઈ ગઈ છે. દોઢ કલાક ખાલી વર્કિંગ થયું છે. સિક્યુરિટી સ્ટાફના બિહેવિયર એકદમ થર્ડ ક્લાસ છે.
સવારે કેશ દસ વાગે આવે છે, સાડા અગિયાર બાર વાગે કેશ પતી જાય છે. આ કાલે બી આવું ફોલોઅપ થયું, આજે બી આ વસ્તુની ફોલોઅપ થઈ.
મેડમ, બે દિવસમાં આ જ પોઝિશન છે. અમે છેક સુધી આવી છે, નથી અમને પૈસા મળતા. અમારા કેશમાં પૈસા હોય તો બી પૈસા નહીં મળતા. છેક સુધી આવીએ તો એમ બાર ના વાગે ત્યાંથી પહેલાં કેશ ખાલી થઈ જાય છે. અમને અમારા પૈસા નથી મળતા.